ફેમિલી, આ છે ને છસો ગ્રામ અને આ એક કિલો અને બસો ગ્રામ. આ છે ને આ મતલબમાં જૂના બંધણના, નવા જાળનું નવું શાક, નવા જાળનું નવું શાક બોલે તો એક નંબર હોંડિયા મોટા. આ વરેડું છે, પણ આપણે છે ને આને જોતી પણ નહીં.
અને હોંડિયા તો જો આમ કેવા હોંડિયા હે છે.
ચાર છે, ચાર ઝીંગલીઓ છે અને હોંડિયા એક નંબર છે. પણ તમને છે ને લગભગ હું આ હોંડિયા કરી
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ દરિયામાં રાતના, કેમ કે આજે આપણે નવું બંધન ઊભું કરેલું છે તો એ પકડવાનું છે. અને ખાસ કરીને તો બધા વિડીયો બનાવે રહેજો. આજમાં તો બહુ લાડ બધા માછલા આવવાના છે, કેમ કે પહેલું વહેલું બંધન ઊભું કર્યું ને એટલે ટીટમ ને હોંડિયા ને કેટલું બધું શાક આવી છે. તો તમે ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી એક કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અને સાહેબ ને બધા એમ જોવા જાય કેટલા બધા મસરા આવે છે અને અમે ફટાફટ જાય છે સાહેબ. આજમાં તો કે નવું બંધારણ ઊભું કર્યું તો ધનજી આવે છે અને સંતુ સેમ સેમ ને અમે ચાર જણા જાય છે. તો જાય
એટલે હું તો
બે ડોલું
ફટાફટ આપણે દરિયામાં. હા
બે ડોલું ભરી લેવાનું છે માછલાનું કન્ટિન્યુ, અને જાય છે દરિયાની અંદર.
હા તો હાથમાં જો આપણે બે ખોલ્યું અને બે મોટી મોટી ડોલું ને એવું બધું લીધેલું છે, તો જાય ફટાફટ.
અને
અને હું હું શાક આવે ને તમને તે દેખાડીએ.
ફેમિલી લાગશે વાર પણ આવી છે મજા, કેમ કે પહેલી વખતમાં તમારા વાલા શું આવવાનું કઈ નક્કી ન હોય, પાળો પડી જાય શાકમાં. જોજો ડોલું લગભગ બે ભરાઈ જવાનું છે જામ. અને પહેલી વખત બંધ નાખ્યું લાઈફની અંદર, ના કઈ નાખતા નતો, ના નાખી દીધું. અને જગ્યા હતી ને એ ઓલી સાઈડ રાખી, અમે બીજી બીજી જગ્યા કરી નવીન અલગ ગયું, એટલે કે આમ કરીને આમ તગડો કરી નાખ્યો બે બંધણનો, એટલે શાક આવવાનું છે લાટ. જોઈ કા પછી કાંઈ નહીં આવે. હવે બે માં લેક.
શાક આવશે તો ધોમ આવશે, નહીં આવે ને તો કઈ નહીં આવે.
તો કાંઈ નહીં.
આવશે તો તો ધોમ શાક આવશે. જો
એ આ તો બહુ શાક આવશે તીરા જીગર.
અને મસરા તો જોવો તમે ઉડે આમ, એટલે બહુ બોલાય નહીં મારા વાલા. ચાલો જઈ દરિયામાં બંને દિન મળીએ. ચાલો ફેમિલી, પકડવાનું શરૂ કરી દીધું છે. ધનજીભાઈ બત્તી રાખી રહ્યા છે, પણ બત્તી
તો ફેમિલી આપણે પગી જશે બંધણી અને આમ જો આપણે તો હોંડિયા પકડવાનું શરૂ કીધું છે, કેમ કે
અહીં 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 આમ જો આમ જો અહીં જો આ પપ્પા
તા
અહીંયા આવી પછી ઊભું ન રહેવાનું હોય, ફટાફટ પકડવાનું હોય શાક.
અહીં જો.
હા એમ ને પાણી પાછું વયું ગયું.
આમ જોવો તમે હોંડિયા આવે
ઓહો,
આમ જોવો તો ખરા, ઓહો
ઈ, આમ જોવો.
કાલી જામ.
કાલની જેમ પાળો થઈ ગયો ને.
હા
વાહ, જુઓ ગાઈસ આવી રીતના હોંડિયા. પણ ધનજીભાઈ તમે આડા આવો તો ન સેટિંગ આવે તમારા મમ્મીને, પછી મજા નહીં આવે, દેખાશે નહીં કઈ કઈ.
હા
અહીં જો આમ જો અહીંયા જો.
આમ જુઓ ધનજી, જુઓ તમે ધનજીભાઈને કેટલી મોજ આવી છે કે અહીંયા જવો અહીંયા જવો ને.
મારા હાથમાં ખોલી હે, હું તો તાણવા મણી.
હા તો એમ કરવું, પણ હવે ઘડીક શું તાર કાકી પકડે કઈ. હાલો જલ્દી જલ્દી પકડ લઈ ફેમિલી. આ ઝાડ જૂનું છે, આ નવું નથી હજી. નવા ઝાડે તો પગવડ છે, આ પેલા પકડીને પછી કાંઈ
હા, ના હજી થોડું પાણી છે.
ના હજી પાણી શકે એટલે પેલા આ પકડ લેવાનું અને પછી એ ઝાડે જવાનું. લાગશે વાર પણ,
આ ઝાડ પકડાઈ જાય ને પછી અહીંયા ટેમ થાય.
હા હા એટલે લાગે વાર પણ આવે મજા તો. હા મસ્તીની વેણકી હતી ને ના પોગી ગયા.
આવશે મજા. એ સાહેબ આમ જુઓ.
આમ જુઓ તમે, આમ તો જુઓ તમે યાર, ક્યાં જવું છે?
હા
ઓહો આમ જુઓ. હાલો બહાર રહો, અહીંયા કંઈક વરાડી છે કે શું છે?
ઓ
આ ખાંચકલું છે કે વરાડી છે કે ઝીંગાની મૂછ છે કે શું છે ખબર નહીં, કઈક કંઈક છે ખરું, કચરો છે ભાઈ. અને ઓલા પણ બગો જો કવડો મોટો આવેલો છે. ઓહો એ ફેમિલી બગો આવ્યો મોટો જબ્બર.
ઓહો ઓ
હાલો હાલો પકડો.
આમ જો વાત તરીકે ખોલીમાં કાંઈ નહોતું, ખોલીમાં તો ડોલમાં અમે થેલી દીધેલું છે ડોલમાં.
હેજરો
અને હમણાં તમને આગળ જોવો ઠલવીએ પાછા એવા કેટલા દેખાડીએ.
તો પેલા આમ કરતેલા આમ
પછી એ તો આ એક બંધણ જૂનું હતું ઈ, અને નવા બંધણે તો ઓહો આવશે ને તો તો પાળો પડી જશે કાંઈ મેળ મેળ આવી જાય ફૂલ બગો પકડવાનો છે કવડો છે એમ જોવા
હા
બાપા અમને આમ કરે ને
અહીંયા આવડો ખબર ને અહીં લઈ તો
કેમ લે
મૂકી જાય એટલા મોટી પકડાતા.
મારે કાંડું દુખે
જવો લ્યો
એ નહીં આ ખોલી આમ વરા ઓલી રીન કાંડું કરે
જવો ફેમિલી આમ કેમ હોંડિયા છે. ઓહો એ ગાઈસ, હા તાજો માલ, જીવતો માલ, કાંઈ ઘટે નહીં એવો માલ.
આમ બો આમ બો શેળો આવી ગયો
અને શેળવો ધનજીભાઈ પકડાઈ જોલા પડશે, દવાઈ જો એ દારો દવાઈ જોલા પડશે એટલે બીજો છે આવે મોટો થઈને પાછો.
દારૂ
અહીંયા જો બગો કવડો છે એ લ્યા અડધાન તો કોક ખાઈ ગયું, કોક નાસ્તો કરી ગયો યાર, કોક એને એવડા મોટા ને કોણ ઉપાડી ગયો છે તોય પાછું જીવે બોલો.
કોઈ ઠેકડા નાખે કોણ પડી ગયું છે.
<laughs> ચાલો તો હવે આમ જઈ અને નવું ઝાડ અમારું ઓલી ઓલી સાઈડ છે બતાવું પછી.
ઉભો તો
તો ફેમિલી આપણે તો એક ઝાડનું શાક પકડાઈ ગયું છે, મતલબમાં ત્રણ ચાર બગા આવી જાય, એક ટોટું બોલે તો તુરું એટલે કે ઢૂમું, અને
અને હોંડિયા પણ જો લાલ પટો આવેલો છે, લાલ પટો તે ભરેલો છે અને મોટા મોટા છે અને દેશી આવેલા છે. દેશી તે જો આમ કેવા મસ્ત મસ્ત મોટા મોટા છે કે નહીં હોંડિયા બધા, નાનું હોંડિયું નથી, બહુ મોટા મોટા છે. એક એક બંધારણ આપણું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે.
કપલેટ
એક બદન કપ કપ થઈ ગયું છે. અને
કપલેટ
તો એક બંધારણ આપણું છે ને પકડાઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજા બંધારણ આપણે હવે જવાનું છે, ના જવાનો સમય થઈ ગયો છે, ટાઈમ આવી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે, તો હવે ના જઈ.
હા આ બંધન જો અમે પકડી લીધું છે અને કોરું પડી ગયું, તમે જોઈ શકતા છો અહીંયા પાણી જાય છે.
આયો તો
અને અહીંયા તો પાછા અમારે ધનજીભાઈ પકડે છે, કારીગર થઈ ગયા કે જવો તમે જવો.
એક બોલ લેવા છે. હા આવડી આવી રાડે બોલી નહીં
હા ઓલી ડોલ અમે છે ને અલગ રાખી, અલગ ઝાડની અલગ ડોલ આવડી આ લેવાની છે. એ તો ફેમિલી છે ને જોવો બધા વટે છે અહીંયા વેણ મેલી અને બધા વટી દા બ બાટી ને ધબધબાટી પછી હેળ હું ધનજી પાછો આમ તો કાંઈ પકડવા મળ્યો તો ફોન જે ફાળી જાય પકડવા મળ્યો બોલો.
પેલા હું
એ બીવે હો ધનજી નાલી બીવે છે જોવો તમે, ધનજીને પકડ દેલી. એ ઓ હા આવડી આ તને તો દરિયા આવડતું જ નહીં વટાડતા. ચાલો ફેમિલી તમે પૂગી જાય નવા ઝાડે અને આ ઝાડ કેટલું ઊંચું છે તમે જોઈ શકતા છો. હા ગુમલો તરે ધનજી ધીમે ધીમે ગારો છે પગમાં,
ઓહો
મને બતાવવા દો. વાહ
અરે વાહ,
અરે વાહ ધનજીભાઈ પકડો.
આ પકડી કડી રહે
હા તો ફલિયા કરીને ધક્કો મારો, એ મારો ધક્કો એ એ કેમ દોડે ગઈ જુઓ આ ગુમલો કહેવાય. બાકી ધનજીભાઈ પકડશે આગળ ધક્કો મારી દે એ
આ નાની કડી રે આયો
આવી ગયો. વાહ ધનજીએ ગુમલો પકડી લીધો ને ધનજીએ મુહૂર્ત કરી લીધો ને સંજયભાઈ અમારે પકડવા આવી ગયા છે.
અરે બાપા હોંડિયા પકડ લીધા બાપા, આ હોંડિયા પકડ લીધા.
તમે જોઈ શકતા છો તાણવા મળ્યા. ધનજી એમાં ગારો છે હો વચમાં, તક તક ધ્યાન રાખજે તું. બોલ આમ એટલે હું ઓ તરીકે ઓ તરીકે પકડો ધનજી, પકડો ધનજી, પકડ ધનજી, પકડ ધનજી
લાઈ ધનજી ખોલી હું પકડી
એક હા હે.
પકડ. આમ જો વાહ
એમને છોકરા અરે અરે હોંડિયા તો આમ જો કેવા આવ્યા હે સાહેબ.
હોંડી આવ્યા હો ભાઈ, આવ્યા આવ્યા. અહીંયા અહીંયા ઝીંગો હતો એક વયો ગયો. હું પકડો સંજય, સંજય
એ આમાં શાક કેટલું ફટકે
એ વાહે છે હજી આ બાજુ. એલા ધનજી તમે ત્યાં જાઓ સંજય. ઓ my God, Dhanji ઓલા પણ પકડ.
ટીટો.
પીટમ જો આવી ગયો. વાહ ના કેટલા હતા ભાઈ? જો જો આમ જો અહીં ટોટલું જો તારી વાહે
જઈ ટોટો આવ્યા.
ઓય બાપા,
સંજુ અહીં તો ખાલી લઈ લે.
લાવો ખોલી હાલો એક
આમ બહુ કવડું મોટું ટોટું પીકરું.
હાલે લે.
એમની બે મેલે આમાં ઠલવો ને ખોલી તો ગયો એક હતા એટલે નાખ આમાં.
એટલે ઓલો જોવે જોવે બોલો લ્યો હું કરે હંધાય. ઓ પકડવા મળી લા, પકડ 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 પકડ.
લા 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 હાલે બધી બધી હાલ
શું કેમ
આમ બહુ હોંડિયા
બધી હાલ જોવા નો રહેવાનું એટલે હગું.
હે ફોન જે કેમ આવ્યો હે? પણ
મોટા મોટા એલા
આમ જો એમ પકડો. હાલે ભાઈ આમ બે કરે સંજય એક વાર તો બટા.
મને લાખો પર ચાલ્યો.
આ સંજય ઠેલવી વાગ્યો.
ઓય બાપા, કેટલો વજન છે.
તો આમ પકડવાનું હોય પીડમાં તો છે ને સહરું શાક આવ્યો ગમે એવો પકડે દે કાંઈ.
હા
આમ જો પેલા શાકનું આગળ કાઢું.
અને આમ જુઓ એટલું તમે શાક પકડી લીધું, બસ બસ એટલું એટલું ભલે રહી જાય હાલશે.
જો
આમ જુઓ ગાઈસ,
ભણાવો તો આગળ આગળ
મોટી ગોલ
વાહ વાહ એ સરસ.
આગળ આગળ હોંડી આવ્યા હોંડી આવ્યા ધનજી
આમ જો હોંડિયું કેવડું મોટું હોંડિયું તો સમજી દે પકડું નહીં હું યાર.
ઈ તો આવી જાય.
તાતી નહીં આવ્યું ઈ.
તે આગળ
બસ તો ફેમિલી આમ જુઓ તમે હોંડિયું અને અમારે ધનજીભાઈ પકડશે,
જો
લાવ હું પકડી લઉં,
પકડો. જુઓ તમે તો નથી આવ્યા ધનજી. હા અહીંયા
એલા
હું પકડી લાવ
એ એલા પણ લા
ખેલી નડશે બધું લાવ હું પકડી લઉં.
નહીં પકડવાની છે, સાચી વાત છે.
પકડી લીધા
આ ગાલા લે.
નહીં આવી રીતે પકડવાના છે ફેમિલી ધીમે ધીમે.
હવે હું આગળ બધું કરું
તો ફેમિલી અમારે ધનજીભાઈ હંધાઈ કરતા હાઈ સ્પીડમાં પકડે છે અત્યારે તો.
પણ પકડવાય ના દેતો બોલો.
બધા આવી ગયા.
અમને
ટોટરું આવી ગયું કેલા?
હા જો ગોલ રે,
ટોટરું પકડી લીધું એક. વાહ ભલ છે ભલ. અને હે
ગોલ ના પૈસા આવી બધા આવે બધા ગોલ ના પૈસા આવે.
એવું છે, પૈસા વધારે ભલ ના આવે ને પાકું છે. અને જઈએ આમને આગળ.
હા તો બા માથું છે.
બંધન વેખાણું નથી અહીંયા, એક ઠકાણે ખાલી ઉપર ચડી ગયો અહીંયા હરિયામાં, બાકી કઈ પ્રોબ્લેમ નથી. ચલો
મને પાડી છે.
અને અહીંયા ઓલા પણ એક થેલી ઢહડાઈ ગયેલી છે, આવડું આ ના અહીંયા ઉચકે લખે તો કેમ લાગે થેલી ઢહડાઈ ગઈ એની આવી આવી થેલી. ચાલો તો પકડીએ ઠેઠ ઓલા પણ લી તે ઠેઠ ઓલા પણ લગન જાવ છે
મોટા હે કોણ હે? લઈ જા બોલો.
અને આ બંધાણે આપણે કેટલું ઊંચું છે અહીં શું થોડું
આપણું ટોટરું બંધન ઊંચું છે ઘણું કા.
હમ
ભાઈ છોકરા હવે પકડવાનું કરવું શરૂ. અને આમ જોવો તમે જવાનું તો ધણે કે એ ધનજી એક માછલી પકડી લીધી, આગળ એક મોટું ટોટરું પકડી લીધું, અને એક ટીટમ પકડી લીધો, અને એક ટોટરું પકડી લીધેલું છે.
બીજી માછલી
હોંડિયા બોંડિયા મતલબ આ જાળે છે ને શાક થોડુંક અલગ પ્રકારનું.
ઈલી ના ઈલી
બે માછલીઓ. ચલો ચલો જાય જાય જલ્દી થોડો. અને આ બાજુ હજી પાણી છે, પાણી જાય કે તેવા ખબર પડે, પણ હજી ખાસ લગભગ ખાસ શાક આવ્યું નથી. તો કેમ હું વાંધો હોય કઈ ખબર પડી નથી.
એ વરાડી
એ આગળ તો ધનજી વરાડી તો આગળ તો હાલો વરાડી દેખાડું છું.
આ દેખાડો હાલો.
આગળ તો અહીં હોંડિયા તો આગળ તો
એક ખડમ ગડી ગયું.
તમે તો ફટાક થોડો તો જલ્દી વરાડી પકડી નકર એ પછી કઈ નું કઈ કરશે તાસે.
અંજી
આમ
જો એટલે અમે કહેતા હોય કે છોકરા ન હોય આ વરાડાનું ધ્યાન રાખવું પડે યાર, કાંટો મારી દીધો તો ખબર પડે.
હમ વગાડી ના
જો જો
આમાં રાખી દો.
એ જો, એને હજી ખબર પડે યાર.
આવજો.
એ તો આવેલી, પકડજે, પકડ લે. બસ ઊભી રહ્યો, પગે લે, અહીંયા લઈ દે
હેઠે પડી ગયો.
પેલા, અહીંયા લઈ. અને આને છે ને લ્યો, હવે
મને નહીં વગાડતા.
કાંટો ફૂટાડી નાખ્યો છે.
ઠલવવાનું તો ઠલવી દે ડોલમાં. આને જો આમ પકડવાનું, આમ આવું વરેડું, આમ જો આ વરેડું છે, પણ આપણે છે ને આને જોતાનું
કેમ કરી સાહેબ? ધનજીભાઈ આગળ
તો હંડો પડી જાય એટલે.
નથી. જો જાય તો ગયું પાણીમાં, એટલે એ બીજું ઓલા પટ્ટી સમજાઈ ગયું.
તો આમ તો
જો જાય, જો જાય. શું છે એલા?
મોટું જબર ભૂલ ગોયલું બસું હે, ગોયલું મોટું જબર હે બસું.
ત્યાં છે, ત્યાં છે વરેડું બરેડું નહીં ને બહાર તો પાહેલા તો
અહીંયા હતા કેટલા બધા. નહીં, ઈ નથી, મોટી ગળબડ છે.
એવું છે.
હા
તો ફેમિલામાં મોટી બાર ખોલે તેમ કહેવાનું છે છોકરાનું, પણ હવે જીતા તો
હતી.
ખાડો કેટલો છે અહીંયા, બહુ ખાડો છે ગાઈસ. તું શું કરા? તું થોલા અહીંયા બાકી બાકી
હમ
હા હા, ગારો હે કે અહીંયાથી?
જડે આ ખોડે છે જડ્યું ના.
હા, જોડા
સરસ, લો હવે આ પાણી થોડુંક છે અને ખાસ શાક ન હોય ભાઈ, આપણે વખાય એટલે
હું આવી ગયા.
બસ એવું નાનું એટલું લગભગ તો ફાઇનલી લગભગ કિલો શાક તો ન થાય કોઈ કાળે. અને ટીટેમ નથી એવા કોણું કઈ નથી. બોલો જોવો લ્યો, પાંચસો ગ્રામ શાક આવ્યું છે. હવે એમ તો પકડશું, કેટલું પકડાય એ જોવું લાગશે વાર, પણ આવશે તો મજા હતી. બીજું શું હે? તો ફેમિલી આ ત્રીજો ટીટમ, એટલે કે બે પકડી લીધા ના ત્રીજો આવ્યો પકડાય. ત્રીજો ટીટમ આવી ગયો. ટીટમ આવવો જોઈએ કિલો બે કિલો એમ, પણ એની બદલે ખાલી ત્રણ ટીટમ આવ્યો છે કા,
સાનામાં ન પડ્યો કા ટીટમ નું જવાનું હોય એટલે નો આવે ને સાહેબ.
એવું છે ને.
હમ
કાંઈ વાંધો નહીં, નખાય તો જો જી આવે, બીજું હું ધીમે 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 આવતું રહે એમ મમ્મી તમને ધીમે ધીમે બધું બતાવતા પણ રહેવું. અને આ ઠેલી તો ત્યાં ગળી જાય. ટીટમ ભાઈ આયરો ખાઈ પકડેલો ખાડા. ચાર ચાર ટીટમ થઈ જશે ગાઈસ. અને એવી રીતે ટીટમ બેહે. આયરો ખોડી લાલ પટ્ટો લે, આયરો સાઈસુ સાઈસુ પણ ખતરનાક છે હો. હા, માલ પકડતા ને બહાર તો અમે આવી આવડે. તો ફેમિલી જો એટલું શાક આવી ગયું છે બધું. આવી રીતનું શાક છે, ટોટરા છે, ત્રણ ચાર ચાર ઝીંગલિયું છે, થોડા ફોંડિયા છે. બાકી શાકમાં કાંઈ છે નહીં અત્યારે. પાંચસો ગ્રામ જેટલું શાક હશે કદાચ ને. જુઓ આવી રીતનું છે. ફોંડિયા પણ આવ્યા એક નંબર લાલ છટાક, અને એ પાછા બધા ભરેલા, જેને લેવાય લઈ જાવ, પછી કહેતા નહીં કે કીધું નહોતું. બાકી આવી રીતનું શાક છે. મહેનત પ્રમાણે અને ઝાડ જેવડું છે ને એટલું શાક આવ્યું નથી, પણ કદાચ હજી થોડીક મિસ્ટેક હશે, રિપેરિંગ કરીશું, સિમેન્ટ મારીશું, ખીલા હરખા મારીશું, પછી શાક શરૂ થઈ જાય એટલે આવશે. હજી લાગશે વાર પણ આવશે મજા.
તો ફેમિલી આપણે પગી જશે ઘેરે ને શાક જો રિપેરિંગ કરું છું. જો માછલી આ એક આવેલી છે અને એટલા ટોટરા છે ને હોંડિયા છે એટલા જો તમે જોઈ શકતા હશો. બે બે માછલીઓ છે આ.
બે માછલી છે, બે માછલી પૂરા આવ્યા નાના નાના, એટલે ટોટરા આવેલા છે. પછી શેરડીનું બસા છે, ચાર ઝીંગલિયું છે, આમ તો ત્રણ જ દેખાય, પછી કોને ખબર નહીં, ચાર છે, ચાર ઝીંગલિયું છે.
અને હોંડિયા તો જો આમ કેવા હોંડિયા છે.
અને હોંડિયા એક નંબર છે. પણ તમને છે ને લગભગ હું આ હોંડિયા કેટલા છે એક નવા ઝાડનું એ તમને બતાવી દઉં. આ નવા ઝાડનું શાક છે અને કાંટો લઈ લીધો આપણે જોખીને આગળ તમને અપડેટ દે.
હમ
હાલો હાલો ફેમિલી, જુઓ આપણે હોંડિયા આવ્યા કેટલા, પાંચસોની માથે સો ગરમ, એટલે કે છસો ગરમ હોંડિયા આવ્યો. તું કેટલે સો ગરમ? જુઓ છસો ગરમ હોંડિયા આવ્યો છે, કાંટો કાટ. બાકી આ બંધારણના કેટલા છે એ ખબર નથી. એ હાલો ને એવું લાગે તો જોખી દઈએ તમને અને બતાવી મારા વાલા.
હા,
બાકી હોંડિયા એક નંબર આવે એ ખબર છે મને.
હોંડિયા બહુ મોટા મોટા છે.
આમાં નાખતા આમાં નાખતા જુઓ ફેમિલી, નવા ઝાડનું નવું શાક, નવા ઝાડનું નવું શાક બોલે તો એક નંબર હોંડિયા મોટા, અને એ પાછા ભરેલા છે કાળા ઢીબોલા જેવા, જુઓ લાલ અને કાળા. અને આ ઝાડના પાછા આવા છે નાના દેશી પાછા.
દેશ.
આ હોંડિયા કરતા આ હોંડિયા ખતરનાક ખાવા માટે, આ બહુ મસ્ત પ્રિય, આ અતિ સુંદર. આ પાછા અતિ સુંદરની આમ મોટા છે તે આમ હારા, પણ ખરેખર હોંડિયા ખવાય તો આ ખવાય. આમાં છે ને રેતી ન હોય, આમાં બહુ, આમાં રેતી બહુ હોય. પણ કાંઈ નહીં, લાગી વાર પણ આવી મજા. આ છસો ગરમ થયા અને એટલું કૂણું છે, અઢીસો ગરમ નહીં પણ શેર તો કૂણું છે. પહેલાં કિલો શાક આવ્યું નવા ઝાડમાં ફેમિલી. આ છે ને છસો ગરમ અને આ એક કિલો અને બસો ગરમ. આ છે ને આ મતલબમાં જૂના બંધણના અને આ નવા બંધણના. હોંડિયામાં વકલ પડી ગયો, પણ હવે કરદાન છે આપણે ભેગા. વીડિયો કરદાન છે પૂરો કરજો, વીડિયો પૂરો.
તો આપણે જો એટલું કંઈક શાક આવ્યું છે ને આજનો વીડિયો આપણે પૂરો કરી દઈશું. અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.